થર્ટી ફર્સ્ટને લઈને રાજસ્થાનને અડીને આવેલ બનાસકાંઠા જિલ્લાની સાત ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. કડકડતી ઠંડીમાં પણ પોલીસ જવાનો ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરી રહ્યા છે અને ગાડીઓ ચેક કર્યા બાદ જ રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
એક તરફ સમગ્ર રાજ્યમાં કડકડતી ઠંડી અને હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, તો બીજી તરફ થર્ટી ફર્સ્ટને લઈ બનાસકાંઠા પોલીસ પણ એલર્ટ બની છે. થર્ટી ફર્સ્ટને લઈ રાજસ્થાનને અડીને આવેલ બનાસકાંઠાની સાત જેટલી ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. પોલીસ દ્વારા દિવસ રાત ચેકપોસ્ટ પર ખડે પગે રહીને રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતી તમામ ગાડીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને શંકાસ્પદ ગાડીઓની પૂછપરછ પણ હાથ ધરાઈ છે. ડીએમ ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા માટે રાજસ્થાનને અડીને આવેલા નીનાવા ચેકપોસ્ટ ખાતે પહોંચી હતી. પોલીસ રાત્રિના સમયે જાગે છે કે ઊંઘે છે તે ચેક કરવા માટે ડીએમ ન્યૂઝની ટીમ રાત્રિના સમયે જ્યારે નીનાવા ચેકપોસ્ટ પર પહોંચી તો સામે આવ્યું કે બનાસકાંઠા પોલીસ કડકડતી ઠંડી વચ્ચે પણ પોતાની ડ્યુટી નિભાવી રહી હતી. ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ અને તમામ વાહનોનું ચેકિંગ કરી રહી હતી. ઠંડીથી બચવા માટે પોલીસની ટીમ દ્વારા તાપણું બનાવેલ હતું. તાપણા પાસે બેસીને પોલીસ ઠંડીનો સામનો રક્ષણ મેળવતી નજરે પડી હતી. થર્ટી ફર્સ્ટ પહેલા વાહન ચેકિંગ દરમિયાન એલસીબીની ટીમે પાલનપુર નજીકથી ત્રણસો પાંત્રીસ પેટી ભરેલ આઈસર ટ્રક ઝડપી પાડી છે. અઢાર પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે, જ્યારે આરોપીઓ અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયા હતા. થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવવામાં આવે છે, પરંતુ આ અવનવા કિમિયાઓને રોકવા માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાય છે. પોલીસ દ્વારા એટલું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવે છે કે બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે દારૂ પકડાવાના સાડા સાત હજાર જેટલા કેસો સામે આવ્યા છે. આ કેસોમાં કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે.